હાલ દેશમાં ધાર્મિક ખાઈ વધી રહી છે ત્યારે આઝાદી કા અમૃત મહોત્સવને લઈ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા ભારત જોડો તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાયા છે.
દેશમાં છેલ્લા કેટલાક વર્ષોથી ધાર્મિક ખાઈ વધી રહી છે. અગાઉ દેશમાં કોમી એખલાસનો માહોલ જોવા મળતો હતો, જો કે હાલમાં ધર્મના નામે લોકોને વહેંચાઈ રહ્યા છે. ત્યાં દેશને જોડવાની નેમ સાથે કોંગ્રેસ દ્વારા દેશની આઝાદીના પંચોતેરમા વર્ષની ઉજવણીમાં ભારત જોડો તિરંગા યાત્રાનું આયોજન કરાઈ રહ્યું છે. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પાલ આરટીઓથી અડાજણ ગુજરાત ગેસ સર્કલ સુધી ભારત જોડો તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાવા પામ્યા છે.
પ્રદેશ મહામંત્રી, ગુજરાત. આ યાત્રા પંચોતેરમાં વર્ષમાં આઝાદીને પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે, એ નિમિત્તે ભારત જોડો તિરંગા યાત્રા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આખા ગુજરાતમાં આયોજન કરવામાં આવ્યું છે. પંચોતેર બાઇક રેલી સાથે અમારી યાત્રા શરૂ થશે અને ત્યાં યાત્રા પૂર્ણ આરટીઓ પાલ સર્કલથી અમે શરૂ કરી છે અને આ યાત્રા ગુજરાત ગેલ સર્કલ પૂર્ણ કરી છે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ ભારત જોડો તિરંગા યાત્રા એટલા માટે કે દેશમાં એકતા, અખંડતા રહે, ભાઈચારો રહે, વૈમનસ્ય ન ફેલાય. આ દેશના જે તિરંગાની લાગણી છે એ કોંગ્રેસે આઝાદી અપાવી છે કે અત્યાર સુધી તિરંગો કોંગ્રેસના લોહીમાં છે. હર કોંગ્રેસજન આજના આ શુભ દિવસે અમે આ યાત્રા શરૂ કરીને પૂર્ણ કરી છે. એ આઝાદીના પંચોતેર વર્ષ જેમ સરદાર પટેલ સાહેબે ભારત જોડવાનું કામ કર્યું હતું, એ જ ભારત જોડાયેલું આખું ભારતમાં કોઈ પણ જાતનું પ્રાંતવાદ, વૈમનસ્ય, ભાઈચારો તૂટે નહીં એ ઉદ્દેશ અને ભાવના સાથે આ ભારત જોડો તિરંગા યાત્રા અમે પૂર્ણ કરી છે.
ભારત જોડો તિરંગા યાત્રાને લઈને અડાજણ વિસ્તાર દેશભક્તિના રંગોમાં રંગાયો હતો અને જાણે આજે જ પંદરમી ઓગસ્ટ હોય તેવા માહોલ જોવા મળ્યો હતો. પંદરમી ઓગસ્ટ પહેલાં જ પંદરમી ઓગસ્ટની ઉજવણી કરાતી નજરે અહીંયા પડી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેટા.